તું તો તું બે આતો અને તું બોલ્યો લાય લે લાય લે પણ આશું લ્યા લાય લે પાવ કોલી તો ના ભાઈ બની જા રે ભાઈ બન તો મીઠી મને મને મજા ન

એટલે બધું મોટો થોડા ચેસ્ટ કરો છું ના હું ને પંચાણુ માં લાવવું એટલે માગો નહીં પંચાયત પંચાયત મગાવો હોય અને પણ હું પંચાણું લાવે એટલે મારે તો અત્યારમાં આવજો તો મારે નહીં નું હાઉ હા તો મારે નહીં લૂકી જાઓ તો જ્યાં તું એના બીજા કોકના લેના ને આના માણવા ને આ લુખન શું નહીં ના આવશું લોકો તું ભાઈ સાહ બીજું જરા

આ બે આંગળ 1 રૂપિયો ઉતારી જાય બે જો લઈ જાતો આ ઓન તો આ ઓન તો

વે આણે નાડે ને આ 9000 2000 માં આલું 2000 રોચા તને આપી રૂપિયા નહી તા કઉ રૂપિયા હા ય રૂપિયા ઉતો રૂપિયા ની ચોકલેટ વાલે તા અરે ચોકલેટ ચોકલેટ નહી ખાવનો ડાયટ કરે નહીં સરે રે તું ચવાવા દો છો કને 50 ખાઈ ચૂં બેકલ